છે શંખલપુરની બહુચરમાં. જય આ છે માં કાળકા, માં કાલી, બહુચરાજી અંદર શંખલપુરની અંદર બેઠા છે મંદિરની અંદર. અને આ છે માં અંબે, આ એ મંદિરની અંદર બેઠા છે. તો તમને મંદિર બધું તમને બતાવું. જય માતાજી. આ છે શંખલપુરની માં બહુચર, સોલંકી કોટની માં બહુચર. જય માં બહુચર. આ છે શંખલપુરનો દરવાજો, અંદર મંદિરની અંદર જવાનો દરવાજો છે. તમને બધું બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. જોઈ લો છે ને કેવી મૂર્તિ બનાવેલી છે, હે ને? હું તમને બધું બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે માતાજીનો રથ, એટલે કહેવામાં આવે છે ગાડું, વાણિયાનું ગાડું હતું એવું. હવે એટલું બધું મને અનુભવ નથી, પણ હું તમને બતાવું ખરો, તમે જોઈ લેજો. આ છે માતાજી, જોઈ શકો છો. અને આ છે જો છે ને? અને આ છે બહુચરમાનું જ મંદિર છે, પણ એ અલગથી સાઈડમાં બનાવ્યું છે. જો ઉપર બધી બહુ મસ્ત સુવિધા છે. તો શંખલપુર શ્રી બહુચરાજી માતાજી મંદિર, મૂળ આજના શંખલપુર. તમને કમ્પ્લીટ બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. કમ્પ્લીટ બતાવીશ બધું તમને, બધા દર્શન કરાવીશ તમને. આ નવી ગાડી આવી છે, બહુચરાજી માતાજીના મંદિરે દર્શન કરવા લાવ્યા છે ગાડી. દર્શન કરાવવા લાયા દર્શન. હા, નવી લીધી ને એટલે, હા, એટલે એ વાત છે. બધું બતાવીશ. તો આ છે માતાજીનો રથ, આ છે માતાજીનો રથ. જો માતાજીનો રથ. અને આ છે અમારી ફેમિલી, આયા હે બધા દર્શન કરવા. જો ઓલા છે વીર વસ્ત્રાજ સોલંકી, નરસંગ ગીર દાદા. અમે વસરાજ કહીએ પણ નરસંગ ગીર, નરસંગ વીર દાદા. જો એટલે જ્યાં મા બહુચર હશે અહીંયા દાદો હશે, એટલે દર્શન બધા કરી લેજો બરાબર ને. આ ગાડી આવી છે દર્શન કરાવવા માટે. માતાજીની કૃપા હોય ત્યારે ગાડી આવે, એની કૃપા વગર કશું ના આવે.
ભગવાન તમને સકડીમાંથી તમને ગાડી હાલશે, ટેન્શન ના લો. હા, આ રી હાલશે તમને, નહીં હાલે એવું નથી કહેતો હું, આપશે તમને. એની કૃપા થશે, તમને બધું મળશે. એની કૃપા હોવી જોઈએ. હા, બોલો. એ માથા બે ઉતર ઉતર.